હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય જલારામ, જય માતાજી. Welcome to my new vlog. તો આજે છે નાનકડી સાતમ, એટલે આપણે કાલે ઠંડુ બનાવી દીધું છે અને આજે આપણે શીતલા માતાએ પૂજા કરવા જઈ રહ્યા છીએ અને પછી બપોરે મસ્ત ઠંડાની મોજ કરીશું. તો ચલો જોડાઈ રહ્યો, હું તમને બતાવું છું. પહેલાં આપણે તો અહીંયા આપણે ચૂલાની પૂજા કાલે કરી દીધી છે દાદીએ અને હવે આજે આપણે શીતલા માતાએ જઈ રહ્યા છીએ અને હું તમને બતાવું. ચલો, તો અમે જઈ રહ્યા છીએ શીતલાઈ માતાજીના મંદિરે. હાય કરો હારવી, હાય. હારવી બેન મસ્ત રેડી થઈને બેસી ગયા છે. એને કારમાં બહાર જઈએ એટલે બહુ જ મજા આવે. તો આપણે પહોંચી ગયા છે શીતળા માતાજીના મંદિરે. આશીષ ગયા છે નારિયેલ લેવા માટે, તો આપણે એની વેઇટ કરી રહ્યા છીએ. ચલો તમને બતાવું. ડોગી કેમ કરે? ટાઢાની મોજ ચાલી રહી છે. શું ખાવ છો ઠંડામાં આશીષ તમે?
ભાખરી અને સૂકી ભાજી.
વાહ, શું કેવું બન્યું છે?
બહુ મસ્ત.
દાદીએ સૂકી ભાજી બનાવી છે. દાદી, તમને શું મોજમાં લાગે છે આજે?
તેલ ને ખીચડી ને ડુંગળી ને સૂકી ભાજી.
વાહ વાહ, આહા, લસણની ચટણી ને બાકી મોજે મોજ હો.
મોજો મોજો.
આહા.
બહુ મજા આવે.
હવે થેપલા તો આપણે ભાવતા જ નથી, કેમ કે થેપલામાં તો બધાને અમને ગેસ થઈ જાય છે. એટલે અમે ટાઢામાં હવે થેપલાનો પ્રોગ્રામ કેન્સલ કરીને નવું ચાલુ કર્યું છે હમણાં, ભાખરી ને સૂકી ભાજી ને તેલ ખીચડી ને. જો જો, આમ જરાક બધા આમ જરીક મોઢામાં પાણી લઈ લ્યો. ઠંડી ઠંડી મસ્ત છાશ ને અહીંયા હારવીબેન જમે છે ગોળ ઘીન રોટલી. એને રોટલીનો લાડુ બનાવી દીધેલ છે, એટલે એ આજે હરતા ફરતા જમે છે ને અમે ટાઢાની મોજ લઈએ છીએ. હાલો બધા આવી જાજો ઠંડુ ખાવા. Happy સાતમ બધાયને.